વાગરા તાલુકાના ચાંચવેલ ગામ ખાતેથી પચીસ કિલો ગૌમાંસનો જથ્થો વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો. પાંચ આરોપીઓ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી પાંચેય આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને લઈને ગૌવંશનું કતલ કરતા, ગૌવંશની હેરાફેરી કરતા સહિત ગૌમાંસનું વેચાણ કરતાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. વાગરા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના ચાંચવેલ ગામે ગૌવંશનું કતલ કરાતું હોવાની ચોક્કસ માહિતીના આધારે વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાભ જાડેજાએ બે પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફ સાથે ચાંચવેલ ગામે દરોડા પાડ્યા હતા, જ્યાં ભાજપના અગ્રણી એવા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલના રહેણાંક મકાનમાં ઝડપી તપાસ કરતા સત્તર કિલોગ્રામ જેટલું શંકાસ્પદ પશુ માંસ મળી આવ્યું હતું. મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ નાઓના ઘરેથી પણ એક કિલોગ્રામ, શકીલ સુલેમાન પટેલના ઘરેથી ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ તેમજ ઇમરાન ગફૂર પટેલના ઘરેથી પણ ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ મળી કુલ પચીસ કિલોગ્રામ જેટલું શંકાસ્પદ પશુ માંસ મળી આવતા પોલીસે જથ્થામાંથી વેટરનરી ડોક્ટરને સેમ્પલનો તપાસણી અર્થે સુરત ખાતે મોકલી આપ્યા હતા, જે સેમ્પલનું પરીક્ષણ થઈ રિપોર્ટ આવતા ગૌમાંસ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી વાગરા પોલીસે રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે તલાટી વલી પટેલ, શકીલ સલેમાન પટેલ અને ઇમરાન ગફૂર પટેલની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓએ ચારેયને ભાગમાં પૈસા કાઢી ગામમાં જ ગની અબ્દુલ પાસેથી ચાર હજાર રૂપિયામાં ખરીદી કરી હતી અને તે ગાયનું કતલ કરી ભાગે પડતું માંસ અમોએ લીધું હતું. આરોપીએ ગાયનું ચામડું સહિત બિનઉપયોગી વસ્તુઓ ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. વાગરા પોલીસે ગુનો દાખલ કરી આઠ તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર એક ઢ તથા જીપી એક્ટ એકસો ઓગણીસ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. પાંચેય આરોપીઓને પોલીસે આમોદ કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં તમામ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નઈમ દિવાન, વાગરા.